ફી મુદ્દે વિવાદમાં શિક્ષણ સમિતિના ચેરમેનના વાયરલ ઓડિયો સાથે શિક્ષકોએ બેઠક યોજી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ભરૂચની પ્રાર્થના વિદ્યાલયના એક વિદ્યાર્થીના વાલી દ્વારા માસિક ફી નહીં ભરાય હોય સંચાલક ટ્રસ્ટી સાથે જીભાજોડી કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. જેમાંથી કેટલાક કહેવાતા એક્ટિવિસ્ટોએ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન સંજય સિંધાને મોબાઈલ પર ફરિયાદ કરતા આ ચેરમેન સાહેબે સ્કૂલના કર્મચારીને ખંખેરી નાખી, "તું નરેન્દ્ર મોદી છે, જોઈ લઈશ, તું પ્રિન્સિપલનો મોબાઈલ કેમ ના આપે?" ગુસ્સે આવી સ્કૂલના કર્મચારીને સાગબારા બદલી કરવાની શેખી મારતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સમગ્ર શિક્ષક જગત માટે કલંકિત હોવાના આક્ષેપ સાથે વિવિધ શાળાના શિક્ષકો હવે સ્વનિર્ભર બનવા માટે એક મિટિંગનું આયોજન કર્યું હતું. આડેધડ ફોન ઉપર ખખડાવતા આવા ચેરમેનો સામે પગલાં લેવાની માંગ કરવામાં આવનાર છે અને આવનાર સમયમાં શિક્ષકો આંદોલનનું રણશીંગું ફૂંકે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. જોકે આ બાબતે સંજયસિંહ સિંધા સાથે પણ વાત કરવામાં આવતા તેઓ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે જવાબદાર અધિકારીઓ આચાર્ય કે પ્રિન્સિપલનો નંબર આપવામાં આનાકાની કરતા હોય, જેથી ઉગ્રતા ફોન ઉપર થઈ હશે તેમ કહી સંજય સિંધાએ પણ પોતાનો બચાવ કર્યો હતો. જો કે આ બાબતે વાલીએ કરેલા ખોટા વિડીયોને વાયરલ કરવાના પ્રકરણમાં વાલીઓને સીસીટીવીના આધારે વકીલ મારફતે નોટિસ આપવામાં આવી હોય ને આવનાર સમયમાં નામદાર કોર્ટમાં પણ શાળા સંચાલકો ફરિયાદ દાખલ કરશે તેવી માહિતી પણ પૂરી પાડી હતી.
સમજ છે કે નહીં તાની અંદર કે શિક્ષણ સમિતિના ચેરમેન એવું કે એક નંબર આપ, હું ના આપી શકું એટલે?
સર, એવું નથી, સમજો પહેલા તમે.
શું સમજવાનું તારી જોડે?
તમે ખોટી રીતે કરો છો સર.
શું સમજવાનું તું મને સમજાય ને?
આચાર્યનો નંબર તમને આપી શકું સર.
કોનો?
આચાર્યનો નંબર આપી શકું તમને.
અરે આચાર્યનો તો કે પેલો કે એક ટોપી કે કઈ વાઘ બાગ છે રહ્યો તો કઈ મોટો?
સર.
કે નરેન્દ્ર મોદી છે એની જાતને સમજે રહ્યો?
એવું નથી સર, એવું નથી.
શું પ્રોપેગેન્ડા છે તમારા બધાના?
હું આચાર્યનો નંબર આપી શકું તમને સર, સમજો.
તું તો આચાર્યનું બી એમણે ના કહેતો હતો તમારા
ના ના ના, એવું નથી. આચાર્યનો હું આપી શકું સર, એવું કંઈ નથી. મારા આચાર્યનો નંબર હું આપી શકું તમને.
હમણાં મળવા આવો મને જિલ્લા શિક્ષણ સમિતિની અંદર ભાઈ, જઈ હોય કઈ બી. અમે તમારા બહેનો દીકરીઓની વાત કરું તમને.
એવું નથી સર, હું તમને નંબર
ના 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 ના, હું તે મને જવાબ કેમ કર્યો હતું?
એવું નથી, તમે સમજો પહેલા.
નરેન્દ્ર મોદી અમે થાય તારું હમણાં તો આવી મને મળવા માટે ચાલ.
હા.